નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે આપણી હિન્દુ સંસ્કૃતિમાં દેવતાઓની આગળ દીવો કેમ પ્રગટાવવામાં આવે છે. એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. હિન્દુ ધર્મમાં દરેક ઘરમાં સવારે અને સાંજે પૂજા કરવામાં આવે છે. પૂજા દરમિયાન દેવતાઓ પાસે દીવો પ્રગટાવવામાં આવે છે. હિન્દુ ધર્મનો સૌથી મોટો તહેવાર દિવાળી છે અને દિવાળી પર મોટી સંખ્યામાં દીવા પ્રગટાવવામાં આવે છે. વેદોમાં અગ્નિને દેવતા માનવામાં આવે છે. કહેવાય છે કે પૂજા દરમિયાન દીપકનો પ્રકાશ અંધકારને દૂર કરે છે, જે અજ્ઞાનનું પ્રતીક છે, તેમજ જ્ઞાનનો પ્રકાશ મનના જ્ઞાનને દૂર કરે છે. દીપનો પ્રકાશ ભગવાનના પ્રકાશનું પ્રતીક છે. દિયા આપણને ઈશ્વરના અસ્તિત્વ અને તેની શક્તિની યાદ અપાવે છે. ધાર્મિક વિધિઓ અને પૂજામાં દીવા પ્રગટાવવાને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. શુભ કાર્યોમાં દીવો પ્રગટાવવો ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ઋગ્વેદ કાળથી કળિયુગ સુધી અખંડ દીવા પ્રગટાવવાની પરંપરા ચાલી આવી છે. પૂજા કરતી વખતે દીવો પ્રગટાવવાથી વાતાવરણમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. એવું માનવામાં આવે છે કે દૂર કરવા માટે દીવો પ્રગટાવવામાં આવે છે. દીવાને કારણે જીવનમાં જ્ઞાનનો પ્રકાશ ફેલાય છે. પૂજામાં દરરોજ એક દીવો પ્રગટાવવામાં આવે છે. ઘીનો દીવો પ્રગટાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. જેના ઘરમાં નિયમિત દીવા પ્રગટાવવામાં આવે છે ત્યાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. ઘીને પંચામૃત માનવામાં આવે છે. કોઈ પણ સાત્વિક પૂજાનું પૂર્ણ ફળ મેળવવા માટે ઘીનો દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘીનો દીવો પ્રગટાવવાથી દરેક પ્રકારની મનોકામનાઓ પૂર્ણ થાય છે. સાથે જ તામસિક એટલે કે તાંત્રિક પૂજાની સફળતા માટે તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે. વિવિધ ધર્મોમાં દીવાનું મહત્વ. હિન્દુ ધર્મમાં દરેક પૂજામાં દીવા પ્રગટાવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં દીવાને લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. બૌદ્ધ ધર્મમાં પણ દીવા પ્રગટાવવાનું પ્રચલિત છે. તેને બુદ્ધના જ્ઞાનનું પ્રતીક માનવામાં આવે છે. શીખ ધર્મમાં ગુરુદ્વારાઓમાં દીવા પ્રગટાવવામાં આવે છે, જે જ્ઞાન અને સત્યનું પ્રતીક છે. તો મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા અવનવા વિડીયોની લઈ, ત્યાં સુધી નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.